હેલો દોસ્ત, બધે રામ રામ સીતારામ, જય ગુરુ મહારાજ. આજે આપણે વાડીએ કોણ આવેલા છે રમેશ? હે કિશનભાઈ રાણાભાઈ આવેલા છે આપણી વાડીએ. તો ઈ આપણો ભાઈબંધ છે, આજ આટો દેવા આવ્યો ને આપણી આ માણસને રાખ્યો.
લેવલ
જો આ જોવો તા
પંદર હજાર પગાર મહિનાનો મને દે.
પંદર હજારમાં રોકો ગદમ વાઢવા રાખ્યો. હાલ હું કેવો ભૂંડીનો આ જોતા રમેશ સ્માઇલ કરતા.
હું ભૂંડી
હાલ દે કિરણ, વાંધો નહીં, હું થોડીક વાઢેલા અમે ખોટી થાય. હાલ લેતા ભાઈ કિશનભાઈ. તો જો અત્યારે દોસ્તો અમે બુણી ગદમ વાઢવામાં કરી છે, વાઢેતા લીધી આખી, હવે થોડીક રે ગઈ. અમારે આવું જ કામકાજ કીક ને કીક નચ નવીન જ કરવાનું હોય, એકને એક કામ ન હોય. એમ અટાણે આજે આપણે કામ કરવાનું હે હે ને તબેલામાં કામ કરીએ ને બધો વિડીયો ઉતારો. ઠીક છે, આપણે કઈ ભીહું લઈ આવીએ ને બેસીએ ને એ વાત કરતા હોય. આજે આપણે આવો વિડીયો ઉતારવો. જો અટાણે ગદમનું કરી લીધું, રેવા દે. આ ભાઈ હો ખોટા ડોર જ કરે, કઈ ટેકો બેકો દેતો નતા. વિડીયો સારું થઈને રોગ્યું બે પણી જ વાઢ્યું.
વટાઈ ગઈ, ઉતાર લીધો, બંધ કરી દેવ રેડી.
એ તો ભારી વાઢેલ છે.
તો જો આપણે મારે હે ને અટાણે દેખાડવાની જે વસ્તુ હતી, તો જો થંબનેલ જોવે ને તમે કહેતા હે કે આ કામ નવીન છે, તો આપણે જો આ ભેંસ પાછી નવી લઈ આવ્યા છે, ન્યૂ મેમ્બર એડ. કઈ રમલા, શું કહેવાનું રમેશભાઈ તમારો આ ભેંસ વિશે?
હમ ન્યુ મેમ્બર. આપણે ત્રણ ભીંસ જોવા આવ્યા હતી, સારી છે.
તો વાંધો નહીં.
મીડિયામાં ઝીણકી લાગતી હતી પણ અહીં મોટી છે. જો આ કેવડી છે.
હા જો પસવાડે વ્યો જાય ખબર પડે.
પછવાડ
પસવાડીએ તો કઈ મારે નહીં.
આ જો પાસે ઉભે ત્યારે ખબર પડી જાય.
હા યો જાય પસવાડે.
હોજી છે પાછી, હોજી છે.
હા હોજી હો. ને આ આપણી
પછવાડે છે ને જો અહીં પેલું ગમે
રેવા દે રેવા દે
મારે
મીરા મારી. તો આ ભી છે ને આપણે આને હે ને ચોટીલાથી લઈ આવ્યા આપણે.
એ છે ને, તમે બાંધી રાખો ને એટલી સરસ થાય. બાંધો ને એટલે એ ભૂંડી થઈ. જો સુરેશભાઈ ને કિશનભાઈ હવે ભેંસોને મિલ્કિંગ કરશે.
એમ હે ને જો આ રોકો ડોર નો કરવાનો, આગળ જો મિલ્કિંગ કરીએ તમને દેખાડીએ. ભી જોવી ને આગળ કિશનભાઈ ની બેહાડો કેવી દોતા આવડે ખબર પડે ને આપણે.
આ બે મિલ્કિંગ કરવાનું છે. બાર આડીમાં કોઈને ભીંસ લેવી હોય તો કોઈ કિશનભાઈને કોન્ટેક્ટ કરજો.
હાલો હવે સ્ટાર્ટ કરતે હે મિલ્કિંગ.
જો આ ખાણના લોહિયા ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જો ડોલું બોલું. જો સુરેશભાઈ છે ને ભીં દોવાનું ચાલુ કરી દીધું, મિલ્કિંગ કરે છે.
નહીં મારે ભાઈ મારે કિશનભાઈ હાંભો બેઠો છે.
કિશન હાંભો બેઠો. વાહ,
ઓ વાહ રે વાહ, કિશનભાઈ નું કામ હારું હો.
કિશનભાઈ કામ બહુ શું હોય. કિશનભાઈ મિલ્કિંગ કરે. વાહ ભાઈ વાહ, ભીં ભારી હોજી છે. જતા બે વેરી ગયા તો હલતી નથી.
જી હું આપણી ઓનલાઈન ની રમેશભાઈ
આ જોવે વિડીયામાં મળી નથી લેતા. તું આવે તો બસ.
અચ્છા.
This is બની.
લખું લાગે.
કામ માટ્યું નું શું હે ભાઈ? જો
હા કરીએ. જો ત્રિશુબેન જોવો, ધર્મનું કામ કરી છે અહીંયા ઢોરતી. જો આનું કામ જુઓ તમે.
હાથમાં વજન દે.
આપણે જો આ ઢોર આપણે પારું માઠે ના સુપા લે તો સક્સેસ છે, કઈ ઘટે નહીં એવા. દસ રૂપિયાનો સુપો હવે ઓલી ટોપડીની માથા કૂટે કઈ કરવી ન પડે, ઢોરાય નકર કઈ જે આવડું ટાયું ત્યાં. રમેશભાઈ ને આપણે સુપા દઈ દીધો છે અનુભવ કરવા માટે. રમેશભાઈ, કેવું તમને ફીલ થાય છે?
આપણે કામ ફીલ થાય આ પાડીને થતી ને જોઈ લે સુપો જાય જો ફૂલ અડધો ખાલી જો જોઈ લે સુપો કેમ જાય છે.
સક્સેસ કેવો છે સુપો? એ પૂરું હો રમેશભાઈ. ને આનો મુંડો તમે જોવો, ઓરિજિનલ જાફરી થાય. જો આ પાડી છે ને
રેડી કલ્યાણ ભરવાનું છે એવું
કલ્યાણ. હા, નંદીની જો આ આ નંદીની છે ને ત્રણ મહિના થઈ ગયા, હજી એને પાણી પીતા મોહીથી નતા આવડતો, હજી સુપા મારો ગયા આણે. દૂધ હો ફૂડ બનાવવાનો હોય આપણે આણે નંદીની.
એ તો જાય તે ગો.
હા, પીવરાવો તે.
ખાલી હાલો.
હાલો ખાલી. તમે જોઈ શકો છો આણી કરણભાઈ માલ સામાન લઈને પહોંચી ગયા હે ને જમાવટ કરવાની હે ભાઈ. કીવાનો પ્રોગ્રામ હે કરણભાઈ?
હા
કીવાનો પ્રોગ્રામ કરવાનો હે? હે
બોલો કામ
અમારામાં હું સાંભળું જાવો એ ઈ દીવાનો કરવાનો મણી તારે કઈ
તું કરો તને ખબર કેવાનું કરો તારે બનાવવું હમણાં નથી બનાવવું.
હાલો ભાઈ, આનું ગોયરું કરો ભાઈ. કિશનભાઈ, કીવાનો પ્રોગ્રામ કરવાનો હે?
આપણે બટાટા ભાતનો.
વાહ, આણી જવાબ તો.
ભાત બટાટા ગામ હોય.
બટેટા ભાત.
હાલો તો દર્શક મિત્રો, તમે બન્યા રહીજો. કેવું ગાણું ભાત બટેટા થાય, કેવું લાગે તો લાઈવ કર્યું. तो अभी तुम देख सकते हैं इधर पब्लिक ज्यादा हो गई है. આમાં કઈ હોમાતા નથી માણસો. કરણભાઈ અત્યારે ટોપડીયું મૂકે એટલે બકડીયું મૂકી દીધું તેલનું, વઘારનું કામ ચાલુ છે. ત્રિષાબેન પણ આવી ગયા છે. ઇધર દેખીએ, ઇંગ્લિશ મીડિયમ વાળા માણસો આવી ગયા છે.
હા, આવા
હાય, વોટ્સએપ મેન.
એ બોલ જમા તમે એ રહેવા દીધો અમારે પછી પબ્લિક ખાવ સમજાય નહીં પછી તમારી ભાષા.
ઓ ઓકે ઓકે. આ મહેમાન હે બિચારો ટપરો થઈને બેઠો.
હે મસ્ત. તો હેલો દોસ્તો, આપણે અત્યારે છીએ હાલમાં ક્યાં છે કરણભાઈ? અત્યારે આપણે તો આપણે અમરને પાટીએ છે ને રાજુભાઈ નો ફોન આવ્યો કે ગાય હે વ્યાવાની, તો આપણે અટાણે ડાયરેક્ટ જાય એને વાળીએ.
પાટી હે.
જો આપણું બુલેટ પડ્યું, તો જો આપણે ફાઇનલી આપ ગઈ ને આણા જો હવે હાવ પાકમાંથી મળી ગયા. તો દર્શક મિત્રો, તમે જુઓ આપણે રાજુભાઈ ની વાડી પૂગે આવ્યા, પગ ચડાવવાને બેઠો. એ ઇધર દેખીએ આપ, બધા એના રે માણસો બેઠા આપણી હારે. તો આપણે અટાણે ગાય વ્યાવા માટે આવ્યા હતા, પણ ગાય તો ઓગાર વારે ઠાલું ન જવું પડે તો સારું. કામ કહેવાનું છે રજુ યાઈ ગયા ને તો તો વાંધો નહીં.
વ્યાય આદિત્ય
અમે જો એ જે ઓગાર વારે વાંધો નહીં, આગળ તમને દેખાડીએ. જાણે આપણે અટાણે મોકરી કરી બિચારીની પોચ પણ જોવો અટાણે આનો તમે હા મોકરી ઊભી બિચારીને જરાક હે ને આસરમાં ખાપરી સડી ને આ જરાક મોરબ બતાવે, લગભગ લાગે કે હાજ નહીં કાઢે.
એ ના દરવાજે જાય, દરવાજે ઘૂમરો મારીને સીધું થઈ.
જો કી બાગે રાજુભાઈ ની ગાય હો. ઇંતજાર. તો તમે જુઓ આ વિવાહ કરે ને ભાગે એવો તો એ જે ગાય નો વ્યાણી ને એવું આચાર વિચાર બહુ ઓછા લાગે અત્યારે વ્યાવાના હતા. જો કે આ બ્લોગમાં તા હા આ બ્લોગમાં તો બહુ વ્યાય એવું ઓછું લાગે, એટલે આગલા બ્લોગમાં આવી છે આ ગાય વ્યાણી કાં આવ્યું, વાસડો આવ્યો કે વાસડી આવી કે બધું આ બ્લોગમાં ભેગું નહીં થાય.
આપણે હે ને કાલો માથે પોસ્ટપોન કરી નાખ્યું.
તો આ બ્લોગ બરોબર. રમેશભાઈ, તમારું કંઈ કહેવાનું હે?
બરોબર છે ભાઈ. પાછા વ્લોગમાં દેખાડ્યું આપણે ગાય વ્યાણી કે નહીં.
આમાં કામ હે, આ બ્લોગ થોડોક ઝીણકો હે, પણ આમાં કોન્ટેન્ટ ખૂટ ખૂટ કે અમને ભરે હે. હાલો ટાટા. હેલો દોસ્તો, તો આપણે પૂગે પાછા આપણે ઘેર ને એ જો ઘઉં હાવ ફૂલ પાકમાંથી મળે ગા, હાવ એટલે હાવ મોકળાઈ ગયા. એ લગભગ પાંચેક દીમાં નીકળવા જઈએ ને આ જો આ શું કહેવાનું તમારું? કામ પીવામાં કેવી મજા આવે?
બહુ.
કેવું માપી ખાધું ને કે જેજું ખાધું? બી આવે છે કે નહોતી આવે? ઓય હા લે હાલો તો.
આજનો વિડીયો પૂરો કરીએ અને ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરતા ભૂલતા નહીં. Bye bye.